ગઈકાલે રાત્રિના રોજ junagadh એસઓજી બ્રાન્ચને એક બાતમી મળેલી કે ભરત ઉર્ફે પુરાણા કરીને જે શખ્સ છે તે પોતાની બ્લેક કલરની એક્ટિવા લઈને ગાંજો લઈને નીકળવાનો છે. આ બાતમીને આધારે એસઓજી પીઆઈસી ચાવડા સાહેબ અને તેની ટીમ છે એ વોચમાં રહેલી. ત્યારે આ રાત્રિના સમયે આ ભરત ઉર્ફે પુરાણા વાલજીભાઈ બગડા junagadhનો રહેવાસી હોય, પોતાની એક્ટિવા લઈ અને કાળવાથી ભૂતનાથ ફાટક બાજુ જવા નીકળેલો. તેવા સમયે તેને કાળવાના વોકળા પાસે આવેલા પ્લેટેનિયમ કોમ્પ્લેક્સની બાજુમાં પકડી અને ચેક કરતા તેને ગાડી એક્ટિવાની જે પાર્સલ મળી આવેલું અને પાર્સલમાં કેનાબીસ એટલે કે વનસ્પતિજન્ય ગાંજો 2 કિલો જેટલો મળી આવેલો, જેની બજાર કિંમત છે 19,900 રૂપિયા સમથિંગ થાય છે. તો આ તેના વિરુદ્ધ છે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ ગુનાના કામે છે એ આ જે કેનાબીસ તથા મોબાઈલ અને એક્ટિવા છે એ કબજે કરવામાં આવેલી છે. જે આ આરોપી છે તેની પ્રાથમિક પૂછપરછ દરમિયાન તેને આ ગાંજો છે એ મહાસાગર ટ્રાવેલ્સ જે લોજિસ્ટિકનું કામ કરે છે તેમના મારફતે મગાવેલો અને મોકલનાર તરીકે જે પાર્સલ છે તેના પર તુષાર જોશી સુરતથી મોકલેલ હોય તેવી હાલ પ્રાથમિક હકીકત જણાવેલ છે. પરંતુ આવા કેસમાં જે આરોપી ખરેખર તુષાર જોશી કે અન્ય કોઈ મોકલેલો છે, મોબાઈલ નંબર પણ એમાં લખેલો છે. આ દિશામાં હાલ છે બી ડિવિઝન police સ્ટેશન ખાતે તપાસ આપવામાં આવેલી છે અને આગળની આ મોકલનાર કોણ છે, અન્ય કેટલા લોકો સંડોવાયેલા છે તે દિશામાં હાલ તપાસ શરૂ છે. પોલીસને ખાનગી બાતમીદારો મારફતે માહિતી મળેલી કે આવા કલરની એક ગાડી ઉપર છે આ પ્રકારની વ્યક્તિ એક નીકળવાની છે. તો આ બાતમીદારનું જે સોર્સિસ છે એ police ક્યારેય ડિક્લેર કરતી નથી. ભરત ઉપર અગાઉ 3 વર્ષ પહેલાં એ ડિવિઝન police સ્ટેશનમાં પણ 3 કિલો ગાંજાનો કેસ થયેલો છે 2020માં. ત્યારબાદ આ બીજો કેસ તેના પર, એટલે આ ભરત ઉપર પોલીસની વોચ છે. એસઓજીની ટીમ અગાઉ જેના ઉપર એનડીપીએસના ગુના દાખલ થયેલા છે તેવા આરોપીઓની હાલની પ્રવૃત્તિઓ ઉપર પણ સતત વોચ રાખી રહી છે. એટલે ખાસ કરીને આ બાતમી એના કારણે પણ એક મળી કે આ જે અગાઉ ગુનામાં સંડોવાયેલો હતો અને હાલ તેની પ્રવૃત્તિ કયા પ્રકારની છે, તો તેને આધારે છે એ બાતમી મેળવવામાં સફળ રહેલા. હાલ પ્રાથમિક તપાસ થઈ રહી છે. ત્યારબાદ નામદાર કોર્ટ મારફતે રિમાન્ડ મેળવી એને આ સીડીઆર મેળવી કેટલા લોકોના કોન્ટેક્ટમાં હતો, વોટ્સઅપ કોલથી કનેક્ટેડ હતો કે કેમ, junagadhમાં કઈ રીતે આપતો હતો, કોને આપતો હતો, અથવા તો અન્ય કોઈ બહારના એરિયામાં નાના નાના જથ્થામાં મોકલતો હતો. અલગ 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 જેટલા પણ મુદ્દાઓ છે તે દિશામાં હાલ બી ડિવિઝનની જે psi અને તેમની ટીમ તપાસ કરી રહી છે. સાથે સાથે એસઓજીની ટીમ પણ મદદમાં છે, જેથી કરીને અન્ય કેટલા લોકોને આ સપ્લાય ચેન હતી તેનો વધારે ખ્યાલ આવશે. આજ રોજ નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવશે. આપના માધ્યમથી પણ હું અપીલ કરીશ કે હાલ જે સમગ્ર દેશનું, ખાસ કરીને આ વિસ્તારનું યુવાધન જે આ ડ્રગ્સના નશામાં ફસાઈ રહ્યું છે, તો એ માત્ર તેના પૂરતું સીમિત નથી રહેતું, પરંતુ અન્ય લોકોને પણ આ નુકસાન કરે છે. એકવાર આની લત લાગ્યા બાદ જે છે વ્યક્તિ પોતાનો સેલ્ફ કંટ્રોલ ગુમાવી દે છે અને બીજાને પણ નુકસાન કરી શકે પરિવારની સાથે સાથે. તો સમાજ, સોસાયટી અને રાષ્ટ્રના નિર્માણ માટે હું તમામ લોકોને અપીલ પણ કરું છું કે આપના મિત્રો, પરિવારના સભ્યો આવી કોઈ લતમાં ના ફસાય અને આવા કોઈ આ જે ભરત બગડા જેવા કોઈ આરોપી હોય, પોતાના આર્થિક ફાયદા માટે નુકસાન પહોંચાડતા હોય તો તાત્કાલિક junagadh એસઓજી કે અન્ય police સ્ટેશન, એલસીબી કોઈ પણનો આપ સંપર્ક કરો, જેથી કરીને આપણે junagadhને ડ્રગ્સ મુક્ત રાખી શકીએ.